bhavnagar શહેરના ગાયત્રીનગર વિસ્તારમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાની ઘટના બની હતી. આગ લાગતા વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી અને લોકોના ટોળાં એકઠા થયા હતા. આ ઘટનામાં દુકાન માલિકને શોર્ટ લાગતા ઈજા પહોંચી હતી. તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી હતી અને ઈજાગ્રસ્ત દુકાન માલિકને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આગ લાગ્યાની જાણ થતાં ફાયર વિભાગ તેમજ પીજીવીસીએલને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક પાણીનો છંટકાવ કરી આગને કાબૂમાં લેવામાં આવી હતી.
નામને પરિચય.
Gaurav Gadhvi, sub fire officer, Bhavnagar city. આ
આજરોજ આગ લાગવાનો બનાવ બન્યો છે, કઈ જગ્યા લાગી છે અને કારણ શું છે આગ લાગવાનું?
આજ રોજ ગાયત્રીનગર ખાતે અમને બાર ને ચુમ્માલીસ કલાકે ફાયરનો કોલ મળેલો. એ અંતર્ગત અમે અહીંયાથી પૂર્વ ઝોનલથી એક ગાડી રવાના કરેલ અને અહીંયા આવીને વેલ્ડિંગની એક વર્કશોપની અંદર આગ લાગેલ, જેમાં વિજયભાઈ નામના દુકાન માલિક ઇજાગ્રસ્ત થયેલ છે. એમના ફાધર, એમને શોક લાગ્યો છે, તો એને અત્યારે સર્ટી ખાતે એકસો આઠમાં મારફતે મોકલી દીધેલ છે.
આગ લાગવાનું કારણ?
આગ લાગવાનું પ્રાથમિક કારણ અત્યારે શોર્ટ સર્કિટ જણાઈ રહ્યું છે, બાકી તપાસ કરીએ.